આજના વિડીયોમાં આપણે એવી અનોખી અને ઉપયોગી ટીપ્સ જોઈશું જે દરેકને ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. જોઈએ ટીપ નંબર વન. તો જ્યારે પણ આપણે કોઈ પણ ખરીદી કરીએ તો આ રીતની પ્લાસ્ટિક પોલિથીન આવતી જ હોય છે, જે બેકાર પડી હોય આપણે ફેંકી દઈએ અથવા તો કોઈને કોઈ કામમાં આપણે તેને લેતા હોઈએ છીએ. તો હવે તેને સારી રીતે સ્ટોર કઈ રીતે કરી શકાય તે જોઈએ. તો આ પોલિથીનને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈએ. ફોલ્ડ કર્યા પછી એક પાર્ટ આ રીતે ફોલ્ડ કરી દઈએ. જુઓ, ત્યાર પછી જેટલી પણ પોલિથીન છે ને તે બધી જને આપણે આ રીતે ફોલ્ડ કરી દેવાની છે. અહીં મેં એક્ઝામ્પલ માટે થોડી પોલિથીન લીધેલી છે. તમારા પાસે જેટલી પણ આ રીતની પ્લાસ્ટિક બેગ હોય તમે લઈ શકો છો. પછી આ રીતે બધી જ પ્લાસ્ટિકની કોથળીઓને એક પર એક આ રીતે રાખી દઈએ અને ત્યાર પછી આ રીતે આપણે ફોલ્ડ કરી લેવાની છે. જુઓ, આ રીતે ફોલ્ડ કર્યા પછી જુઓ, આ રીતના દરેકના ઘરમાં પ્લાસ્ટિક કન્ટેનર વેસ્ટ પડ્યા જ હોય છે, તો આપણે તેનો પણ આમાં ઉપયોગ કરવાનો છે. તો અહીં આપણે તેમાં કટ લગાવી અને આપણે રાઉન્ડ કટ કરીશું. તો કંઈક આ રીતે મેં આ પ્લાસ્ટિકમાં કટ લગાવી લીધું છે. ત્યાર પછી તમે આ બોક્સમાં કલર કરી શકો અથવા તો કોઈ વોલપેપર હોય તે લગાવી શકો. મેં અહીં વોલપેપર લગાવ્યું છે. ત્યાર પછી આપણે જે આ પ્લાસ્ટિકની કોથળીઓને ફોલ્ડ કરી છે ને તેને આ રીતે તેમાં રાખીશું. જુઓ, અને આ જે છેડાનો ભાગ છે ને તે આ રીતે રાખીશું અને આમાં જે આપણે રાઉન્ડ કટ કર્યું છે તેમાં આ રીતે આપણે છેડાનો ભાગ રાખીશું. હવે જ્યારે પણ પ્લાસ્ટિકની કોથળીઓની જરૂર પડે તો આમાંથી તમે સહેલાઈથી એક એક કોથળી કાઢી શકો છો. જેમાં આપણે એક પોલિથીન કાઢીએ તો બીજી પોલિથીનનો ભાગ આ રીતે તેમાં આવી જશે. તો સરળતાથી આમાંથી આપણે દરેક પોલિથીનને ઉપયોગમાં લઈ શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અહીં આપણે આ રીતના પુઠ્ઠાનો ઉપયોગ કરવાનો છે. તો કોઈ પણ બોક્સ હોય તેમાંથી આ રીતના આટલો કાર્ડબોર્ડનો પાર્ટ આપણે કટ કરી લઈએ. ત્યાર પછી કોઈ પણ એક પ્લેન આપણે કાગળ લઈશું. જુઓ, આ રીતે વ્હાઇટ કાગળ હોય તે લેવાનું છે. તેના માપનું આપણે આ પુઠ્ઠું કટ કરી લઈશું. ત્યાર પછી આપણે સાડી કે વગેરે કોઈ પણ વસ્તુ લઈએ ને તો એમાં આ રીતની પ્લાસ્ટિકની કોથળી આવતી હોય છે, તે આપણે ઉપયોગમાં લેવાની છે. હવે આપણે જે આ કાર્ડબોર્ડ એટલે કે પુઠ્ઠું કટ કર્યું અને જે આ કાગળ કટ કર્યું તેને આપણે આમાં અટેચ કરી લઈએ. આ રીતે આપણે તેમાં લગાવી દઈએ. જુઓ, તો સરસ મજાનું એક રાઇટિંગ પેડ બનીને રેડી થઈ જશે. બાળકો ભણતા હોય તો ઘણી વખત તેમને રફ બુકની જરૂર પડતી હોય છે, રફ કામ કરવા માટે, દાખલા ગણવા માટે. તો વારે વારે રફ બુક લેવાને બદલે આ રીતનું એક રાઇટિંગ પેડ બનાવી દઈએ તો જુઓ, આના પર રફ કામ થઈ શકે છે, કોઈ પણ કેલ્ક્યુલેટ કરી શકાય છે આ રીતે, અને તેને સહેલાઈથી આપણે કાઢી પણ શકીએ છીએ. તેના માટે કોઈ પણ કપડું હોય તેને ફક્ત ભીનું કરવાનું છે અને ભીનું કર્યા પછી જુઓ, આ રીતે કોઈ પણ જાતનું રાઇટિંગ હોય તેને આપણે કાઢી શકીએ છીએ. તો આ એક રફ કામ માટે ખૂબ જ સરસ મજાનું રાઇટિંગ પેડ બનીને રેડી થઈ જશે. તો તમે આ રીતે બાળકોને બનાવીને દઈ શકો છો, રફ બુકની જરા પણ જરૂર નહીં રહે. તો આ રીતે કેલ્ક્યુલેટ કરવા માટે રફ પેડ બનાવી શકાય છે. તો ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા.
તો જ્યારે આપણે ટ્રાવેલિંગમાં ચાર્જર સાથે લઈ જવાનું થાય તો ચાર્જર આપણે આ રીતે વીંટી અને રાખીએ તો તે નીકળી જતું હોય છે. આ રીતે છેડા તેમાંથી અલગ થઈ જતા હોય, તો તેને આપણે કઈ રીતે સરસ રીતે કવર કરીને લઈ જઈ શકાય? તો જુઓ, કંઈક આ રીતે આપણે આ જે છે તેને આ રીતે ફોલ્ડ કરી દઈએ. ત્યાર પછી તમારા પાસે જે પણ ક્લચર હોય તે ક્લચરને આમાં લગાવી દઈએ. જુઓ, ત્યાર પછી બધા જ વાયરને આપણે સારી રીતે અટેચ કરીને આમાં રાખી શકીએ છીએ. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે અને જો મોટું ક્લચર હોય તો આ રીતે આપણે એડેપ્ટર સાથે પણ તેને લગાવી શકાય છે. જો આ રીતે તમે આ ચાર્જરના વાયરને સરસ રીતે ગોઠવીને લઈ જઈ શકો છો. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આપણે લેડીઝને આદત જ હોય છે કે રસોઈ કરતા હોય કે કોઈ પણ કામ કરતા હોય તો આ રીતે આપણે મોબાઈલમાં કંઈ ને કંઈ જોતા હોઈએ છીએ. તો મોબાઈલ આ રીતે રાખતા હોય તો મોબાઈલ ઘણી વખત પડી જાય અથવા તો કેમેરો બગડી જાય, સ્ક્રીન બગડી જાય. તો તેના માટે તમારા પાસે જે પણ આ બટરફ્લાય હોય, જે પણ ક્લચર હોય તેનો ઉપયોગ કરી શકો છો. આ રીતે બે ક્લચર લગાવી આ રીતે મોબાઈલ સ્ટેન્ડ બનાવી અને તમે મોબાઈલ જોઈ શકો છો. હવે આરામથી તમે ગમે ત્યાં મોબાઈલ રાખી અને જોઈ શકાય છે. મોટું ક્લચર હોય તો એક જ ક્લચર લગાવવાની જરૂર રહેશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો આ કપડાં સુકવવાનો જો ચીપિયા આવતો હોય તેને આપણે ઉપયોગમાં લઈશું. ત્યાર પછી બે ચમચી લઈશું અને એક આ રીતનું રબર લઈશું. હવે આ જે ક્લિપ છે કપડાં સુકવવાની તેમાં આ રીતે આપણે રબરને લગાવી દઈએ અને રબર લગાવ્યું છે ત્યાં બંને સાઈડ આપણે ચમચી લગાવી દઈએ. જુઓ, આ એક સરસ મજાનો ચીપિયો બની જશે. જ્યારે બાળકો હોસ્ટેલમાં ભણતા હોય તો બધા જ સામાન ત્યાં ન ખરીદ્યા હોય, બધા જ વાસણ ન લીધા હોય અથવા તો ક્યારેય ચીપિયો મળતો ન હોય અથવા તો એવું બને કે જ્યાં નોકરી માટે એકલા રહેતા હોય તો ત્યાં પણ એટલા વાસણ ન વસાવ્યા હોય, તો તમે આ રીતે ચીપિયા તરીકે આ ચમચીનો ઉપયોગ કરી શકો છો. જુઓ, આનાથી પરોઠા શેકી શકાય અથવા તો કોઈ પણ વસ્તુ આનાથી પકડી પણ શકાય છે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો જ્યારે પણ આપણે ઘરમાં કપડાં પ્રેસ કરીએ તો કપડાં પર જે આ રીતના સ્ટીકર હોય અથવા તો જે આ રીતના અક્ષર હોય તેના પર આપણે પ્રેસ ચલાવી નથી શકાતું. એવું બને કે તે પ્રિન્ટ હોય તે આ પ્રેસમાં ચોંટી જતી હોય છે. જો આપણે પ્રેસમાં ફેબ્રિક પ્રમાણે આપણે એમાં ગોઠવીને પણ જો પ્રેસ કરીએ ને કે કોઈ પણ ફેબ્રિક પ્રમાણે કોટન હોય, સિલ્ક હોય, નાયલોન હોય, એ કાપડ મુજબ રાખીને પણ પ્રેસ કરીએ છતાં પણ આ પ્રોબ્લેમ તો દરેકને આવતી જ હોય છે કે તેના પર જે પ્રિન્ટ હોય અથવા તો જે આ અક્ષર હોય તે બધું એમાં છપાઈ જાય અથવા તો ચોંટી જાય. તો તેના માટે ખૂબ જ સરસ આ ઉપયોગ છે. કોઈ પણ કાગળ લઈ શકો અથવા તો કોઈ પણ ન્યૂઝપેપરનો ટુકડો હોય તે લઈ શકો. જો આ રીતે કાગળ રાખી અને પ્રેસ કરીશું તો જે પણ અક્ષર છે ક્યારેય પણ ઓગળશે નહીં અને પ્રિન્ટ પણ એવી ને એવી રહી શકશે. જુઓ, આ રીતે તમે કાગળ રાખી અને પ્રેસ કરી શકો છો. ખૂબ જ સરસ મજાના આઈડિયા છે. કોઈ પણ કાગળ જો ન મળે તો આ રીતે ન્યૂઝપેપર રાખીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. અને જે બિગનર્સ છે, જેમને પ્રેસ કરતા નથી આવડતું, તો તેમના માટે પણ આ આઈડિયા ખૂબ જ બેસ્ટ છે. આ રીતે તમે પેપર રાખી અને આખા જ કપડાં પર પ્રેસ કરી શકો છો. કપડું ક્યારેય પણ બળી જવાની બીક નહીં રહે.
ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. જુઓ, આપણે જ્યારે ટી શર્ટ સંકેલીએ તો કંઈક આ રીતે આપણે તેને વાળતા હોઈએ છીએ. બધા જ નોર્મલી આ જ રીતે કપડાં સંકેલતા હોય છે, આ જ રીતે ટી શર્ટને વાળતા હોઈએ છીએ. પરંતુ આ રીતે ટી શર્ટ વાળવાથી ઘણી વખત તેની ઘડી ખુલી જતી હોય છે. તો જુઓ, ટી શર્ટને આપણે આ રીતે વાળીએ. પહેલાં આ પાર્ટને ફોલ્ડ કરીએ, ત્યાર પછી આ પાર્ટને આપણે આમાં અંદર અટેચ કરી દઈએ. જુઓ, જેથી કે શું થશે કે ટી શર્ટ એટલું સરસ ફોલ્ડ થઈ જશે કે ક્યારેય પણ તેની ઘડી છૂટશે નહીં. જુઓ, આ રીતે આપણે ટી શર્ટને ફોલ્ડ કરીએ તો જ્યારે તમે ટી શર્ટને ઉપયોગમાં લેશો ત્યારે જ તેની ઘડીઓ ખુલશે, તે સિવાય ટી શર્ટ એમને એમ સંકેલું રહી શકશે. ત્યાર પછી જોઈએ નેક્સ્ટ આઈડિયા. તો અવારનવાર ઘરમાં સાબુના ટુકડા આ રીતે વધતા હોઈએ છે, તો આપણે તેને ફેંકી દઈએ, પરંતુ ઘરમાં વધેલા સાબુના દરેક ટુકડાને આપણે એક સાથે રાખી તેમાં થોડું ગરમ પાણી એડ કરી દઈએ. જો, એક બાઉલમાં બધા જ ટુકડા સાથે રાખી ગરમ પાણી રાખી અને તેને એક કલાક સુધી રહેવા દઈએ. એક કલાક પછી તમે જોઈ શકશો કે કંઈક આ રીતની પેસ્ટ બની જશે. ત્યાર પછી તમારે કોઈ પણ કાગળ લેવાનો છે અને કાગળના આ રીતના નાના નાના ટુકડા કરી દઈએ. જુઓ, દરેક ટુકડાને આ રીતે આપણે જમીન પર ગોઠવી લઈએ. ત્યાર પછી આ જે સાબુની પેસ્ટ બનાવેલી છે ને, તે દરેક પેસ્ટને આપણે આ ટુકડા પર આ રીતે લગાવી દઈએ. જુઓ, જેટલા પણ ટુકડા કર્યા છે, અહીં મેં એક્ઝામ્પલ માટે થોડા ટુકડા બનાવ્યા છે. તમારા પાસે સાબુની જે પ્રમાણની પેસ્ટ બની હોય ને એ પ્રમાણે તમારે કાગળના ટુકડા લેવાના છે. તો આ રીતે આપણે દરેક ટુકડા પર આ રીતે આપણે આ પેસ્ટને લગાડી દઈએ. લગાવ્યા પછી આપણે તેને એકથી બે કલાક સુધી સુકાવા દઈશું. બે કલાકમાં તો તે ખૂબ જ સરસ રીતે સુકાઈ જશે. સારી રીતે સુકાઈ ગયા બાદ તેને આપણે કલેક્ટ કરી લઈએ. જુઓ, અહીં આપણી પાસે પેપર સોપ બનીને રેડી છે. હવે તમે જ્યારે પણ ટ્રાવેલિંગમાં જવાના હોય અથવા તો સ્કૂલમાં બાળકો ભણતા હોય તો તેને આપી શકો અથવા તો પર્સમાં આ રીતે સાથે રાખી શકો. બહારથી પેપર સોપ ખરીદવાની જરૂર પણ નહીં પડે. આ રીતે તમે ઘરે જ પેપર સોપ બનાવી શકો છો અને જ્યારે પણ હેન્ડવોશ કરવાના થાય તો એક પેપર સોપનું કટકું કાઢી અને આ રીતે તમે હેન્ડવોશ કરી શકો છો. બાળકોને પણ તમે સ્કૂલે સાથે આપી શકો છો કે જ્યારે લંચ ટાઈમ થાય, રિસેસ ટાઈમ થાય તો આ રીતે તે હેન્ડવોશ કરીને પછી જ તેઓ લંચ લે. તો આ આઈડિયા ખૂબ જ બેસ્ટ છે. આ રીતે તમે વધેલા સાબુના ટુકડામાંથી પેપર સોપ ઘરે જ બનાવી શકો છો. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું આ દરેક આઈડિયા તમને ખૂબ જ પસંદ આવ્યા હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલીવાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીએ નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે. ત્યાં સુધી જોતા રહો અમારી ચેનલ Be Creative.